વિદ્યાર્થી મિત્રો, AVP Education ની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠમાં સ્વાધ્યાય પોથી ભાગ એકમાં ગણિત વિષયમાં સંમેય સંખ્યાઓનો મહાવરો એના વિશે ભણીશું. અગાઉ આપણે આ મહાવરાના પ્રશ્ન એકથી ત્રણ સુધી ભણ્યા. હવે આપણે પ્રશ્ન ચાર, આપેલી સંમેય સંખ્યાઓની વચ્ચેની ત્રણ સંમેય સંખ્યાઓ શોધો, એના વિશે ભણીએ. તો અહીં પહેલો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, માઇનસ પાંચ તૃતીયાંશ અને માઇનસ ત્રણ અઠમાંશ વચ્ચેની ત્રણ સંમેય સંખ્યાઓ શોધો. તો સૌથી પહેલાં જ્યારે પણ આપણે આવો દાખલો ગણવો હોય, બે સંમેય સંખ્યાઓ વચ્ચેની સંમેય સંખ્યાઓ શોધવી હોય ત્યારે બંને સંમેય સંખ્યાઓના છેદ સરખા હોવા જોઈએ, બરોબર? તો અહીં બંને જે સંમેય સંખ્યાઓ આપેલી છે એના છેદ સરખા નથી. તો અહીં આપણે એના માટે લસા લઈશું. તો લસા એ ત્રણ અને આઠનો લસા આઠ તરી ચોવીસ થશે, કેમ કે અહીંયા ત્રણ એ અવિભાજ્ય છે અને આઠના કોઈ અવયવમાં ત્રણ નથી, માટે બંનેનો લસા એ આઠ અને ત્રણના ગુણાકાર જેટલો થશે. હવે બંનેના છેદમાં ચોવીસ થવા જોઈએ, બરોબર? તો એટલા માટે હવે માઇનસ પાંચ તૃતીયાંશને આપણે ઉપર નીચે આઠ વડે ગુણીશું તો માઇનસ આઠ પંચું ચાલીસ અને આઠ તરી ચોવીસ. અને અહીં આપણે જોઈએ તો માઇનસ ત્રણ અઠમાંશને ઉપર નીચે ત્રણ વડે ગુણીએ તો માઇનસ નવ ભાગ્યા ચોવીસ, બરોબર? હવે આપણને જે બે નવી સંમેય સંખ્યાઓ મળી એ બંને આપેલી બે સંમેય સંખ્યાઓના સમઅપૂર્ણાંક છે, બરોબર? હવે બંને વચ્ચેની આપણે સંમેય સંખ્યાઓ લખીએ તો માઇનસ ચાલીસ ભાગ્યા ચોવીસ એ માઇનસ નવ ભાગ્યા ચોવીસની ડાબી બાજુએ આવેલી છે, એટલે કે માઇનસ નવ ભાગ્યા ચોવીસ કરતો માઇનસ ચાલીસ ભાગ્યા ચોવીસ એ નાની સંખ્યા કહેવાય. હવે બંને વચ્ચેની સંમેય સંખ્યાઓ લખીએ. આ બંને સંમેય સંખ્યાઓ વચ્ચેની સંમેય સંખ્યાઓ નીચે મુજબ છે. તો માઇનસ ઓગણચાલીસ ભાગ્યા ચોવીસ, બરોબર? અહીંયા ચોવીસ, માઇનસ આડત્રીસ ભાગ્યા ચોવીસ, માઇનસ સાડત્રીસ ભાગ્યા ચોવીસ, માઇનસ છત્રીસ ભાગ્યા ચોવીસ અને છેક આપણે માઇનસ દસ ભાગ્યા ચોવીસ સુધી લખી શકીએ, પરંતુ અહીંયા આપણી પાસે ત્રણ જ સંમેય સંખ્યાઓ માગી છે. તો હવે એના પછી આપણે બીજો દાખલો ગણીએ.
ત્રણ પંચમાંશ અને છ ભાગ્યા સાત. તો અહીં વિદ્યાર્થી મિત્રો ત્રણ પંચમાંશ અને છ ભાગ્યા સાત બંનેના છેદ સરખા નથી, માટે સરખા કરવા પડશે. તો બંનેનો લસા અહીંયા આપણે જોઈશું તો પાંચ અને સાત બંને છેદ છે, તો બંનેનો લસા એ સાત પંચું પોત્રીસ થશે, કેમ કે બંને અવિભાજ્ય સંખ્યાઓ છે. તો બંનેના છેદમાં આપણે પાંત્રીસ કરીશું. તો અહીં ત્રણ પંચમાંશ છે વિદ્યાર્થી મિત્રો, એને આપણે ઉપર નીચે સાત વડે ગુણીશું. સાત તરી એકવીસ અને નીચે સાત પંચું પાંત્રીસ, અને જે બીજી સંમેય સંખ્યા છે એને ઉપર નીચે પાંચ વડે ગુણીશું, કેમ કે સાત પંચું પાંત્રીસ એટલે છ પંચું ત્રીસ ભાગ્યા સાત પંચું પાંત્રીસ. હવે જે નવી બે સંમેય સંખ્યાઓ મળી એ જૂની બે સંમેય સંખ્યાઓના સમઅપૂર્ણાંક કહેવાય. હવે બંને વચ્ચેની આપણે સંમેય સંખ્યાઓ લખીએ તો અહીં ઉપરની બંને સંમેય સંખ્યાઓ વચ્ચેની સંમેય સંખ્યાઓ નીચે મુજબ છે, બરોબર? તો અહીંયા આપણે લખીએ કે એકવીસ ભાગ્યા પાંત્રીસ અને ત્રીસ ભાગ્યા પાંત્રીસ વચ્ચેની સંમેય સંખ્યાઓ એ બાવીસ ભાગ્યા પાંત્રીસ થશે વિદ્યાર્થી મિત્રો, ત્રેવીસ ભાગ્યા પાંત્રીસ થશે, ચોવીસ ભાગ્યા પાંત્રીસ થશે, પચીસ ભાગ્યા પાંત્રીસ થશે. છેક આપણે ઓગણત્રીસ ભાગ્યા પાંત્રીસ સુધી લખી શકીએ, બરોબર? ઓગણત્રીસ ભાગ્યા પાંત્રીસ આપણે ત્રણ જ લખવાની છે. એના પછી આપણે આગળનો જોઈએ ત્રીજો દાખલો. તો અહીં વિદ્યાર્થી મિત્રો ત્રીજા દાખલાની અંદર છેદ એ બંનેના જુદા જુદા છે. જે પ્રથમ દાખલો હતો એના છેદ પણ ત્રણ અને આઠ હતા, અહીં પણ ત્રણ અને આઠ છે. બંને ઋણ સંખ્યાઓ પણ છે, માટે બંનેના છેદ જે જુદા જુદા છે એ સરખા કરવા પડશે. માટે બંનેનો લસા અહીં લસા એ આઠ તરી ચોવીસ થશે. તો અહીંયા દરેકના છેદમાં ચોવીસ કરવા પડશે, માટે ઉપર નીચે અહીં ત્રણને આઠ વડે ગુણવા પડશે, માઇનસ એક તૃતીયાંશને ઉપર નીચે આઠ વડે ગુણવા પડશે અને માઇનસ બે ભાગ્યા આઠને ઉપર નીચે અહીંયા ત્રણ વડે ગુણવા પડશે. તો અહીંયા આપણે માઇનસ એક તૃતીયાંશને ઉપર નીચે આઠ વડે ગુણીશું તો આઠ એકા આઠ અને આઠ તરી ચોવીસ, અને બીજી સંમેય સંખ્યાને ઉપર નીચે ત્રણ વડે ગુણીશું તો માઇનસ છ ભાગ્યા ચોવીસ. તો અહીં વિદ્યાર્થી મિત્રો નવી બે જે સંમેય સંખ્યાઓ મળી એ બંને વચ્ચેની જો આપણે સંમેય સંખ્યા લખવામાં આવે તો ફક્ત માઇનસની વચ્ચેની સંમેય સંખ્યાઓ ફક્ત માઇનસ સાત ભાગ્યા ચોવીસ છે, બરોબર? માઇનસ સાત ભાગ્યા ચોવીસ છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો બંને સંમેય સંખ્યાઓ વચ્ચેની ત્રણ સંમેય સંખ્યાઓ આપણે લખવાની છે. અહીં તો ફક્ત એક જ સંમેય સંખ્યા મળે છે. તો આ જે આપણે સંમેય સંખ્યા લખી એની જગ્યાએ હવે આપણે આ બે સંમેય સંખ્યાઓને ઉપર નીચે દસ દસ વડે ગુણીશું. તો ઉપરની સંમેય સંખ્યાઓને ઉપર નીચે દસ વડે ગુણવાથી માટે માઇનસ આઠ ભાગ્યા ચોવીસ છે અને ઉપર નીચે દસ વડે ગુણીશું તો વિદ્યાર્થી મિત્રો અહીંયા માઇનસ એંસી ભાગ્યા બસો ચાલીસ થશે અને જે માઇનસ છ ભાગ્યા ચોવીસ છે એને ઉપર નીચે દસ વડે ગુણીશું તો એ થશે માઇનસ સાઠ ભાગ્યા બસો ચાલીસ, બરોબર? હવે આપણને જે બે નવા અપૂર્ણાંક મળ્યા, નવી સંમેય સંખ્યાઓ મળી એ આ મુજબ છે. તો અહીં માઇનસ એંસી ભાગ્યા બસો ચાલીસ અને માઇનસ સાઠ ભાગ્યા બસો ચાલીસ વચ્ચેની સંમેય સંખ્યાઓ અહીંયા વિદ્યાર્થી મિત્રો માઇનસ ઓગણએંસી ભાગ્યા બસો ચાલીસ, પછી માઇનસ ઇઠોતેર ભાગ્યા બસો ચાલીસ, પછી માઇનસ સિત્તોતેર ભાગ્યા બસો બસો ચાલીસ, બરોબર? એમ કરતાં કરતાં અહીં માઇનસ એકસઠ ભાગ્યા બસો ચાલીસ સુધી આપણે લખી શકીએ છીએ. એના પછી વિદ્યાર્થી મિત્રો ચોથો દાખલો, અહીં માઇનસ પાંચ તૃતીયાંશ અને માઇનસ આઠ સપ્તમાંશ. તો અહીં પણ બંને જે સંમેય સંખ્યાઓ આપેલી છે તેના છેદ સરખા નથી, માટે સરખા કરવા માટે લસા લેવો પડશે. તો લસા અહીં વિદ્યાર્થી મિત્રો એકવીસ થશે, તો બંનેના છેદમાં એકવીસ કરવા પડશે. તો અહીંયા ત્રણ છે, એકવીસ કરવા ઉપર નીચે સાત વડે ગુણવા પડશે. તો સાત પંચું પોત્રીસ ભાગ્યા સાત તરી એકવીસ અને અહીંયા ઉપર નીચે ત્રણ વડે ગુણવા પડશે તો માઇનસ આઠ તરી ચોવીસ ભાગ્યા સાત તરી એકવીસ. હવે આ બંને જે સંમેય સંખ્યાઓ આપેલી છે વિદ્યાર્થી મિત્રો ની વચ્ચેની સંમેય સંખ્યાઓ માઇનસ ચોત્રીસ ભાગ્યા એકવીસ, પછી માઇનસ તેત્રીસ ભાગ્યા એકવીસ, પછી માઇનસ બત્રીસ ભાગ્યા એકવીસ, પછી માઇનસ એકત્રીસ ભાગ્યા એકવીસથી લઈને માઇનસ પચીસ ભાગ્યા એકવીસ સુધી લખી શકાય, બરોબર? આપણે ફક્ત ત્રણ જ સંમેય સંખ્યાઓ લખવાની છે. એના પછી વિદ્યાર્થી મિત્રો પાંચમો દાખલો આપણે જોઈએ તો એક ચતુર્થાંશ અને એક અઠમાંશ, બંનેના છેદ જુદા છે, પરંતુ અહીં લસા આપણે શોધીશું તો ચાર એ આઠનો અવયવ છે, માટે લસા આઠ જ થશે, તો બંનેના છેદમાં આઠ કરવા પડશે. અહીં એક ચતુર્થાંશ છે તો આઠ કરવા માટે ઉપર નીચે બે વડે ગુણીશું તો બે ભાગ્યા આઠ થશે અને અહીં છેદમાં આઠ જ છે માટે એક અઠમાંશ, બરોબર? હવે આ બંને વચ્ચેની જો સંમેય સંખ્યા લેવા જઈશું વિદ્યાર્થી મિત્રો તો એક અઠમાંશ એ નાની છે અને બે અઠમાંશ એ મોટી છે, બરોબર? તો આપણે અહીં લખીશું કે એક અઠમાંશ અને બે અઠમાંશ ને ઉપર નીચે દસ વડે ગુણતો, બરોબર? એને ઉપર નીચે દસ દસ વડે ગુણીશું તો વિદ્યાર્થી મિત્રો અહીંયા દસ ભાગ્યા એંસી થશે અને અહીં વીસ ભાગ્યા એંસી થશે. તો હવે બંને વચ્ચેની સંમેય સંખ્યાઓ, હવે ઉપરની બંને સંમેય સંખ્યાઓ વચ્ચેની સંમેય સંખ્યાઓ એ અગિયાર ભાગ્યા એંસી, બાર ભાગ્યા એંસી, તેર ભાગ્યા એંસી, અહીં આપણે ત્રણ જ લખવાની છે, ઓગણીસ ભાગ્યા એંસી મુજબ છે, બરોબર? છઠ્ઠો દાખલો, બે સતમાંશ અને ત્રણ ભાગ્યા અગિયાર. તો અહીં વિદ્યાર્થી મિત્રો બંનેના છેદ જુદા જુદા છે અને બંને અવિભાજ્ય સંખ્યાઓ છે, માટે લસા અહીં અગિયાર સીતો સિત્તોતેર થશે. બંનેના છેદમાં સિત્તોતેર કરવા પડશે, માટે ઉપર નીચે અહીં અગિયાર વડે ગુણવા પડશે, કેમ કે છેદમાં સાત છે, તો અગિયાર દુ બાવીસ અને અગિયાર સીતો સિત્તોતેર. અને અહીં બીજી સંમેય સંખ્યાને ઉપર નીચે સાત વડે ગુણવા પડશે, માટે એકવીસ ભાગ્યા અગિયાર સીતો સિત્તોતેર થશે. હવે ઉપરની સંમેય સંખ્યાઓને ઉપરની સંમેય સંખ્યાઓને દસ દસ વડે ગુણતા તો અહીં બાવીસ ભાગ્યા સિત્તોતેર છે, એને ઉપર નીચે દસ દસ વડે ગુણીશું તો બસો વીસ ભાગ્યા સાતસો સિત્તેર અને એકવીસ ભાગ્યા સિત્તોતેરને ઉપર નીચે દસ દસ વડે ગુણીશું તો બસો દસ ભાગ્યા સાતસો સિત્તેર થશે. માટે ઉપરની બંને નવી સંમેય સંખ્યાઓ વચ્ચેની સંમેય સંખ્યાઓ અહીંયા વિદ્યાર્થી મિત્રો બસો અગિયાર ભાગ્યા સાતસો સિત્તેર, બસો બાર ભાગ્યા સાતસો સિત્તેર, બસો તેર ભાગ્યા સાતસો સિત્તેર, એ જ રીતે આપણે બસો ઓગણીસ ભાગ્યા સાતસો સિત્તેર સુધી લખી શકીએ. તો આ રીતે આપણે દાખલો ગણવાનો છે. એના પછી આગળ સાતમો દાખલો, માઇનસ છ ભાગ્યા સાત અને માઇનસ સાત ભાગ્યા નવ. તો અહીં બંનેના છેદ જુદા જુદા છે, માટે લસા બરાબર સાત નવો ત્રેસઠ થશે. હવે બંનેના છેદ સરખા કરીએ તો અહીં પ્રથમ સંમેય સંખ્યાને ઉપર નીચે નવ વડે ગુણીશું તો નવે સંગ ચોપન ભાગ્યા ત્રેસઠ અને બીજી સંમેય સંખ્યાને ઉપર નીચે સાત વડે ગુણીશું તો માઇનસ ઓગણપચાસ ભાગ્યા ત્રેસઠ. હવે ઉપરની બંને સંમેય સંખ્યાઓ વચ્ચેની સંમેય સંખ્યાઓ એ માઇનસ ત્રેપન ભાગ્યા ત્રેસઠ, માઇનસ બાવન ભાગ્યા ત્રેસઠ, માઇનસ એકાવન ભાગ્યા ત્રેસઠ, માઇનસ પચાસ ભાગ્યા ત્રેસઠ, એટલે કે કુલ ચાર મળશે આપણને. એના પછી આઠમો દાખલો વિદ્યાર્થી મિત્રો, તો અહીં ચાર નવમાંશ અને ત્રણ સતમાંશ, ચાર ભાગ્યા નવ અને ત્રણ ભાગ્યા સાત, બંનેના છેદ સરખા નથી માટે લસા લેવો પડશે. તો લસા નવ સીધું ત્રેસઠ થશે. બંનેના છેદમાં ત્રેસઠ થવા જોઈએ, બરોબર? તો પ્રથમ સંમેય સંખ્યાના છેદમાં ત્રેસઠ કરવા માટે ઉપર નીચે આપણે સાત વડે ગુણીએ તો સાત ચોક અઠ્યાવીસ ભાગ્યા નવ સીધું ત્રેસઠ અને બીજી સંમેય સંખ્યા અહીંયા ઉપર નીચે નવ વડે ગુણીશું તો નવ તારી સત્યાવીસ ભાગ્યા ત્રેસઠ થશે. તો અહીં બંને વચ્ચેની સંમેય સંખ્યાઓ જો આપણે લખવા જઈશું તો એક પણ સંમેય સંખ્યા એટલે કે આપણને મળશે નહીં. તો હજુ ઉપરની જે બંને સંમેય સંખ્યાઓ છે એને દસ દસ વડે ગુણતો ઉપરની બંને સંમેય સંખ્યાઓને દસ વડે ગુણતો તો બંને સંમેય સંખ્યાઓને દસ વડે ગુણીશું તો અહીંયા બસો એંસી ભાગ્યા છસો ત્રીસ થશે અને બીજી સંમેય સંખ્યા એ સત્યાવીસ ભાગ્યા ત્રેસઠ છે, માટે બસો સિત્તેર ભાગ્યા છસો ત્રીસ થશે, બરોબર? તો હવે આ બંને વચ્ચેની સંમેય સંખ્યાઓ, તો હવે ઉપરની બંને સંમેય સંખ્યાઓ વચ્ચેની સંમેય સંખ્યાઓ અહીંયા આપણે લખીશું કે બસો એકોતેર ભાગ્યા છસો ત્રીસ, બસો બોતેર ભાગ્યા છસો ત્રીસ, બસો તોતેર ભાગ્યા છસો ત્રીસ, લખતા લખતા આપણે બસો ઓગણએંસી ભાગ્યા છસો ત્રીસ સુધી લખી શકીએ, કેમ કે બસો સિત્તેર એ નાની સંમેય સંખ્યા છે અને એનાથી મોટી સંમેય સંખ્યા બસો એંસી ભાગ્યા છસો ત્રીસ છે, બરોબર? માટે બંને વચ્ચેની સંમેય સંખ્યાઓ આટલી આપણે લખી શકીએ. એના પછી નવમો દાખલો, અગિયાર ભાગ્યા તેર અને તેર ભાગ્યા પંદર. તો અહીંયા બંનેના છેદ જુદા જુદા છે, માટે લસા એ એકસો પંચાણું થશે, કેમ કે પંદર ગુણ્યા તેર એ એમનો લસા થશે. હવે ઉપર નીચે અહીંયા એકસો પંચાણું કરવા માટે પ્રથમ સંખ્યાને આપણે પંદર પંદર વડે ગુણવા પડશે, માટે પંદર ગુણ્યા અગિયાર કરીશું તો વિદ્યાર્થી મિત્રો એકસો પોસઠ થશે અને છેદમાં એકસો પંચાણું. અને બીજી સંખ્યાને ઉપર નીચે આપણે તેર વડે ગુણવા પડશે, તો ઉપર તેર ગુણ્યા તેર એટલે એકસો ઓગણસિત્તેર અને છેદમાં એકસો પંચાણું. તો હવે આ બંને વચ્ચેની સંમેય સંખ્યાઓ આપણે લેવી હોય તો એકસો સાસઠ, સડસઠ ને અડસઠ ત્રણ મળી જશે આપણને. તો ની વચ્ચેની સંમેય સંખ્યાઓ અહીંયા આપણે લખીશું કે એકસો સાસઠ ભાગ્યા એકસો પંચાણું, પછી એકસો સડસઠ ભાગ્યા એકસો પંચાણું, પછી એકસો અડસઠ ભાગ્યા એકસો પંચાણું. તો આ બે સંમેય સંખ્યાઓ વચ્ચે કુલ ત્રણ સંમેય સંખ્યાઓ આપણે લખી શકીએ છીએ. એના પછી દસમો દાખલો જોઈએ. માઇનસ બે તૃતીયાંશ અને માઇનસ ત્રણ ચતુર્થાંશ, બંનેના છેદ જુદા જુદા છે, માટે લસા અહીંયા ચૌ ચાર ગુણ્યા ત્રણ એટલે કે ચાર તરી બાર થશે. બંનેના છેદમાં આપણે બાર કરવા પડશે, માટે અહીં ઉપર નીચે ચાર વડે ગુણીશું તો માઇનસ ચાર દુ આઠ ભાગ્યા બાર અને બીજી સંમેય સંખ્યા માઇનસ અહીંયા ઉપર નીચે ત્રણ વડે ગુણવા પડશે, છેદમાં બાર કરવા માટે એટલે ત્રણ તારી નવ ભાગ્યા ચાર તરી બાર. હવે આ બંને જે સંમેય સંખ્યાઓ છે એ બંને વચ્ચેની સંમેય સંખ્યાઓ આપણે લખવી હોય તો આપણે હાલ લખી શકીશું નહીં, માટે આ સંમેય સંખ્યાઓને અને ઉપર નીચે ઉપર નીચે દસ વડે ગુણતો તો અહીંયા વિદ્યાર્થી મિત્રો મળશે આપણને એંસી ભાગ્યા એકસો વીસ અને માઇનસ નવ છે માટે દસ વડે ગુણીશું તો માઇનસ નેવું ભાગ્યા એકસો વીસ. આ સંમેય સંખ્યાઓ વચ્ચેની સંમેય સંખ્યાઓ, તો અહીં વિદ્યાર્થી મિત્રો આ બંને જે સંમેય સંખ્યાઓ છે એ બંને વચ્ચેની સંમેય સંખ્યાઓ લખવી હોય આપણે તો અહીં સૌથી પહેલાં આપણે જોઈશું કે કઈ સંખ્યા નાની છે, તો માઇનસ નેવું ભાગ્યા એકસો વીસ એ નાની સંખ્યા થશે અને માઇનસ એંસી ભાગ્યા એકસો વીસ એ મોટી સંમેય સંખ્યા થશે. તો બંને વચ્ચેની સંમેય સંખ્યાઓ આપણે લખીએ તો માઇનસ નેવ્યાસી ભાગ્યા એકસો વીસ, બરોબર, અહીંયા માઇનસ અઠ્યાસી ભાગ્યા એકસો વીસ, અહીંયા માઇનસ સત્યાસી ભાગ્યા એકસો વીસ. તો આમ આપણે માઇનસ એક્યાસી ભાગ્યા એકસો વીસ સુધી સંમેય સંખ્યાઓ લખી શકીએ છીએ, બરોબર. તો આ રીતે આપણે અહીં બે સંમેય સંખ્યાઓ વચ્ચેની સંમેય સંખ્યાઓ લખવાની છે. હવે આગળનો જે પ્રશ્ન છે એ આપણે આગળના વિડીયોની અંદર જોઈશું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી નવો વીડિયો તમને સરળતાથી મળી રહે.